નમસ્કાર CB24 ન્યૂઝ સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું આવતીકાલ યોજનાર સમગ્ર રાજ્યમાં લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત મત ગણતરી યોજનાર છે જે LD એન્જિનિયરિંગ કોલેજ ખાતે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક માટે યોજનાર મત ગણતરી પ્રક્રિયાની તૈયારીઓ સમીક્ષા કરી હતી તારીખ ચોથી જૂન ના રોજ સમગ્ર રાજ્યમાં લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત મત ગણતરી યોજાનાર છે રાજ્યભરમાં મત ગણતરી કેન્દ્રો તૈયાર કરવાની કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે ઓબ્ઝર્વર શ્રી અભિનવ ચંદ્રાએ અમદાવાદ પૂર્વની સાત લોકસભા બેઠકના મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈને તૈયારીઓની સમીક્ષા કરી હતી આગામી ચોથી જૂનના રોજ અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજ ખાતે અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકની મતગણતરી થનાર છે આ મુલાકાત સમયે જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિદેહ ખરે અધિક જિલ્લા ચૂંટણી અધિકારી સુશ્રી નેહા ગુપ્તા અને ઝોન વન ડીસીપી શ્રી હિમાંશુ વર્મા સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ઓબ્ઝર્વરશ્રીએ મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈને મતગણતરી અંગેની વ્યવસ્થાઓ તથા સુરક્ષા વ્યવસ્થા સહિતની તૈયારીઓ નિહાળી હતી તેમજ આ બાબતે જરૂરી માર્ગદર્શન